આપ્યા. હવે આપણા લોકસભાના ઉમેદવાર શ્રી ગ્રામજનોને ફૂલડેથી વધાવી રહ્યા છે. તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ. ગેનીબેન તુમ આગે બઢો, ગેનીબેન તુમ આગે બઢો. બનાસની બેન, બનાસની બેન, બનાસની બેન. આપણને દરેક ગ્રામજનોને આપણા ઉમેદવાર શ્રી ફૂલડેથી વધાવી રહ્યા છે, એમનો આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. દરેકને આપણે ફૂલડેથી વધાવો, આગળ ફૂલડા વધાવો બધા ભાઈઓ જઈને. હવે આપણે બેનશ્રીનું અને અહીંયા આવેલા આગેવાનોનું સન્માન હાથ.
પણ કેટલું હોય પછી બોલો નકલંક ભગવાન કી. આજે ના ના હું સન્માન થાય એટલે રહીશ. ના ના નહીં, આપની આજ્ઞા પછી રજા લઈશ. બોલો જોગણી માતાની. આપ સૌ ઘણા ટાઈમથી બેઠા છો, જે સમય આપ્યો હતો એના કરતા અઢી કલાક લેટ છીએ. હજુ આ પહેલી મીટિંગ છે, બાર આવી વાગ્યા છે અને નવ કે દસ દસ મીટિંગ, એટલે આના પછી નવ, એટલે રાતના દસ વાગે કદાચ પૂરું થવાની સંભાવના છે કદાચ. સંત શિરોમણી બાબુપુરી મહારાજ, સરપંચ શ્રી ભરતભાઈ દર્શનપુરી મહારાજ, હેમાભાઈ દેસાઈ, પસાભાઈ દેસાઈ, સાગરભાઈ દેસાઈ, વિજયભાઈ દેસાઈ, સંજયભાઈ દેસાઈ, માધુસિંહજી જાગીરદાર, બળવંતસિંહ ઠાકોર, પ્રહલાદજી ઠાકોર, કચરાજી ઠાકોર, પ્રકાશજી ભાઈ, શંકરભાઈ પરમાર, હીરાભાઈ, ગોવાભાઈ, જોરાભાઈ પરમાર, વાલ્મીકી સમાજના આગેવાન અને પૂર્વ સરપંચ બિજોરભાઈ, રાવળ સમાજના આગેવાન નાગજીભાઈ, ઈશ્વરભાઈ, માજીરાણા સમાજના આગેવાન તેજાભાઈ, શેરગઢ અને પેપળું ગામના તમામ સમાજના મારા વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, સૌપ્રથમ તમારી માફી માંગુ કે બે અઢી કલાક લેટ એક ઇટાટા ગામે બ્રાહ્મણ સમાજની નાત હતી એટલે ત્યાં થોડું મોડું થઈ ગયું છે. મંચસ્થ મહાનુભાવો, આપણા બધા જ આગેવાનો, ભરતસિંહજીએ નામ લીધું એ પ્રમાણે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે સાતમી તારીખે લોકસભાની ચૂંટણી છે, ત્યારે આ પેપળું ગામથી પ્રચારની શરૂઆત કરી. હું મહિના બે મહિના પહેલા બાબુપુરી બાપુના અને નકળંગ ભગવાનના આશીર્વાદ લેવા આવી એ ટાઈમે મેં કીધું થોડું એક જણનું શિવાબા સર્વે કરવા ઉલડી નથી પડવું, એટલે મહિના ત્રણ ચાર મહિનાથી અલગ અલગ જગ્યાએ દર્શન કર્યા, બધાના અભિપ્રાય લીધા. આ ચૂંટણી કોઈને સંસદ સભ્ય બની દઉં કે એના સ્ટેટસ માટેની નથી. હું ધારાસભ્ય તરીકે અત્યારે વાવ વિધાનસભામાં છું. હજુ મારી મુદત બે હજાર સત્યાવીસમાં પૂરી થવાની છે. આ ચૂંટણી બનાસકાંઠાની આઝાદી માટે, બનાસકાંઠાની શાન બાન માટેની આ ચૂંટણી છે. આપણા અનેક આગેવાનો કે અને બાપુએ તો આજ મને પોતાને એમ નવાઈ લાગી કે બાપુ આવા વક્તા છે અને લીડર છે. આ દેશના સાધુ સંતો એક નિડરતાથી વાત કરીને લોકશાહી બચાવવાનું કામ કરશે ત્યારે જ આ લોકશાહીનું જતન થવાનું છે. અને બાપુને અમે બધા શા માટે બોલી કહીએ છીએ? જેમ બાપુને કઈ લઈ જવાનું નથી કે ઈડી કે સીબીઆઈ કે પોલીસ બાપુ પાસે નથી આવવાની, એમ મારી પાસે કઈ નથી એટલે કઈ નહીં લઈ જવાનું. એટલે અમે બાપુ બાપુ આઝાદ છીએ બોલવા માટે. હારું હોય ને હારું કહેવાની અમારી તૈયારી છે, પણ હારું ના હોય અને એક તરફી કોઈ બહારના આવીને જિલ્લાને બાનમાં લઈને દબાવવા માંગતા હોય તો બનાસકાંઠા જિલ્લો એટલો ન પાણીયાતો નથી, એ પણ અમે અત્યારે જાહેર સ્ટેજ ઉપરથી કહેવા માંગીએ છીએ. બાપુએ અનેક આગેવાનોનો ઉલ્લેખ કર્યો. તડકો અને છાયો એક રાજકારણનો ભાગ છે, લોકોના આશીર્વાદ હોય ત્યારે ગમે એટલા આગેવાનો કોણ શું કરે એનાથી કોઈ પ્રજા કે એના સમાજને કોઈ એવડો મોટો ફરક પડતો નથી.
અને આજ સુધી બધા આગેવાનો ગયા, એમણે એક પણ આગેવાને એવી જાહેરાત ના કરી કે ભાઈ મારા સમાજને શૈક્ષણિક સંસ્થા નથી મળતી અને હવે આ સરકાર આલે છે એટલા માટે જ હું છું, મારા સમાજના યુવાનોને નોકરી મળે છે એટલા માટે જ હું છું કે મારા વિસ્તારમાં ખેડૂતોના કા બધા પ્રશ્નો છે એના માટે કરીને હું જોઉં છું. એવો એક પણ માણસ કોંગ્રેસમાંથી ગયો હોય ને એવી જાહેરાત કરી હોય એવો એક પણ વિડીયો તમને જોવા નહીં મળે કે એક પણ ટીવી ચેનલમાં સમાચાર જાણવા તમને નહીં મળે. જે થાય શા માટે થાય છે? ઉલડી ઉલડીને કોંગ્રેસના બખાણ કરતા હોય, ચૂંટણીઓ લડતા હોય, સત્તા ભોગવી હોય અને રાતોરાત હૃદય પરિવર્તન થઈ જાય તો મારું હૃદય કેવું કે તરી પાંત્રી સુધી, તરી પાંત્રી વર્ષથી હું એક ને એક જેવું રહ્યું અને ઘડીકમાં હૃદય પરિવર્તન થઈ જાય. અને આ હૃદય પરિવર્તનની દવા એ અમારી પાસે કોઈ પાસે નથી. તમે દવા એ તમારા મતદારો પાસે, તમારા આગેવાનો પાસે અને મતદારોને જન જે સંખ્યા હોય એની વાત છે. ત્યારે બાપુ મારે અઠ્યાવીસ વર્ષ રાજકારણમાંથી હમણાં શિવાભાઈ સાહેબ કહેતા હતા કે તાલુકા પંચાયતના પ્રમુખમાં દસ વર્ષ, જિલ્લા પંચાયતમાં પાંચ વર્ષ, દસ વર્ષ ધારાસભ્યમાં, આ તમે બધા જવાબદાર ધોળી તલી બેઠા છો. એક બાજુ જનશક્તિ છે, એક બાજુ ધનશક્તિ છે, એક બાજુ તમામ પ્રકારના સંસાધનો છે, સરકાર છે, રૂપિયા છે, ડેરી છે, બેંક છે, પોલીસ છે, દાદાગીરી છે. આ તમામ પ્રકારના સંસાધનો સામે આજે અમે આ ત્રણ કલાક અઢી કલાક લેટ આવ્યા અને છતાં એક જવાબદાર આગેવાનો આવડી મોટી સંખ્યામાં લોકસભાની ચૂંટણીમાં ભેગા થાય.